અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલી કેનાલમાં રીલ્સના ચક્કરમાં યુવાનોએ જીવ ગુમાવ્યા હોવાના સમાચાર મળ્યા છે, જેમાં કાળા કલરની સ્કોર્પિયોમાં ત્રણ યુવાનો રીલ્સ બનાવવા માટે ગયા હતા, જેમાં યશ સોલંકી નામનો યુવાન છે તે સ્કોર્પિયો ડ્રાઈવ કરી રહ્યો હતો અને અચાનક તેનાથી યુટર્ન ના લાગતા સીધી તેની કાર છે તે કેનાલમાં ખાબકી હતી, જેમાં યક્ષ ભંડોરિયા, યશ સોલંકી અને ક્રિસ દવે નામના ત્રણેય લોકો કેનાલમાં ઊંડા પાણીમાં ખાબકી જવાના કારણે બે લોકોના અત્યારે મૃત્યુ થયા હોવાની હાલ તપાસમાં વાત સામે આવી છે, જ્યારે એક યુવાન છે તેને શોધખોળ ચાલી રહી છે. ઘટનાની વિગતે વાત કરીએ તો આજના સમયમાં રીલ્સ બનાવવા માટે જે રીતે યુવાનો અવનવા ખતરાઓ અખત્યાર કરી રહ્યા છે, તેના કારણે કેટલાક યુવાનોને જીવ ગુમાવવાનો વારો પણ આવતો હોય છે. ત્યારે ટ્યુશન જવાનું કહીને યુવાનો રીલ્સ બનાવવા માટે અમદાવાદના સરખેજ વિસ્તાર ખાતે આવેલી ફતેવાડી કેનાલમાં ગયા હતા. ત્યાં એક યુવાન છે તે કાર ડ્રાઈવ કરી રહ્યો હતો અને અચાનક તેણે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ મામલે તેમને બચાવવાના પણ પ્રયાસ આસપાસના લોકો દ્વારા કરવામાં આવ્યા. પોલીસને જાણ કરવામાં આવતા પોલીસની ટીમ અને ફાયર વિભાગની ટીમ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, પરંતુ કમનસીબે બે યુવાનોના મૃત્યુ નિપજ્યા છે, જ્યારે એક યુવાનને છેલ્લા 12 કલાકથી વધુ સમય વીતી ચૂક્યો છે અને તેનું રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. આ ઘટનાથી પરિવારજનોમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલાના સંદર્ભમાં હાલ જે કહેવાઈ રહ્યું છે કે સ્કોર્પિયો કોની હતી તે મામલે સવાલો ઉઠતા સૌરભ ગુપ્તા નામના વ્યક્તિની સ્કોર્પિયો હોવાની વિગતો સામે આવી છે અને તેણે મૌલિક જાબેરિયા કરીને જે વ્યક્તિ છે તેમના મિત્ર તેમને આ કાર આપી હતી અને મૌલિક નામના વ્યક્તિ પાસેથી તેમના મિત્ર રુદ્રએ આ કાર મને ફોટો પડાવવા માટે લઈ જવી છે તેવું કરીને લઈ ગયા હતા અને ત્યારબાદ રુદ્રએ તેના અન્ય મિત્રોને આ કાર આપી હોવાની વિગતો સામે આવી, જેમાં ક્રિશ દવે, યશ સોલંકી અને યક્ષ ભાંડોરિયા આ કાર લઈને રીલ્સ બનાવવાની છે તેવું કહીને રુદ્ર પાસેથી કાર લઈ ગયા હતા અને ત્યારબાદ તેઓ સરખેજ ખાતે આ કારમાં રીલ શૂટ કરી રહ્યા હતા અને આ દરમિયાન આ દુર્ઘટના બની છે. આ ઘટનાના સંદર્ભમાં હાલ એમ ડિવિઝન ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માત મોત અંગેનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ખ્યાલ છે કે શું?
એ એના રૂટીન પ્રમાણે ભાઈબંધોને મળવા કે બહાર આંટો મારવા એ છોકરા ભણતા હતા, એ જાય છે, પણ એ કંઈ નથી નીકળ્યો કે આ વસ્તુ છે કે આ વસ્તુ છે, એવું કશું જ નહીં. મારા છોકરાને ગાડી ચલાવતા નથી આવડતું.
તો આ ગાડી ક્યાંથી લાયા હતા એ ખ્યાલ?
એ મને માહિતી, પ્રાથમિક માહિતી બહારથી એવી મળી કે ઝાલરિયા કઈ નામનો વ્યક્તિએ 3500 રૂપિયાના નજીવા ભાડા માટે કોકના છોકરાને જીવન જોખમમાં મૂકી દીધો.
તમારા બાળકની ઉંમર કેટલી છે એને?
17 વર્ષ હજુ.
એટલે ભણતો હતો કે શું કરતો?
હા, ભણતો હતો, ભણતો હતો.
તો અત્યારે હાલમાં એ આ વિસ્તારમાં આવ્યા, જેમ કે તમે આંબાવાડી વિસ્તારમાં છો, આ વિસ્તારમાં આવ્યા તો કોના થ્રુ આવ્યા? ગાડી નહોતી આવડતી એમને, તો કેવી રીતના અહીંયા આવ્યા?
એ જ ખબર નથી પડતી કે ગાડી એને પહેલાં તો કોઈ ઝાલરિયા નામના વ્યક્તિએ ગાડી આપી છે, કોણે કોણે અપાવડાવી છે એ ખબર નથી અમને. તો અમે અહીંયા આવ્યા ત્યારે અમને ખ્યાલ આવ્યો કે આ વસ્તુ બની છે, આ બનાવ બની ગયો છે.
અત્યારે હાલમાં જો 4 કલાક ઉપર જ થઈ ગયા છે આ બનાવ બન્યો, પણ હજુ સુધી કોઈ પણ ત્રણેયમાંથી એકેને કોઈ પણ
ભાળ મળી નથી,
બહાર મળી નથી અને કોઈ પણ ફાયર બ્રિગેડની ટીમ હજુ સફળ નથી, ફાયર બ્રિગેડની ટીમને હજુ સફળતા નથી મળી. તો તમે શું ફાયર બ્રિગેડથી શું અપેક્ષા રાખો?
હું એ જ અપેક્ષા રાખું કે જેને એમ જેમ બને જોડે થોડી ટીમ વધારે અને આનું રેસ્ક્યુ ઝડપથી કરે અને અમને અમારા બાળકોની ભાળ આપે કે શું છે અમને.
આ લોકો સ્કૂલમાં કેટલા, ત્રણ જ હતા કે વધારે કોઈ હતા?
અત્યારે તો અમને ત્રણની ખબર છે કે ત્રણ જણ હતા. હવે કેટલા હતા એ કોઈ પ્રાથમિક માહિતી અમારી પાસે નથી.
રીલ્સ બનાવતા હતા એવી માહિતી છે.
ના, એ માહિતી અમને નથી કે રીલ બનાવતા હતા. અમને તો ખાલી માહિતી મળી કે આ વસ્તુ બની ગઈ છે બીના, એટલે અમે અહીંયા આવી ગયા.
બીજા કોઈ મિત્ર હોઈ શકે એમની જોડે?
હવે એમની જોડે કયા મિત્રો હતા? એ ત્રણ જણા હતા, એક ક્રિશ, મારો દીકરો યક્ષ અને યશ, આ ત્રણ જણા હતા.
એની સિવાય કોઈ બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું કોઈ?
એવું મને જાણવા મળ્યું કે બહારથી કોઈ વિડીયો ઉતારતો હોય એવું, પણ હવે કોણ છે છોકરો, એ છોકરો કોઈ સામે આવે તો સાચું તથ્ય બહાર આવે, તો શું વસ્તુ બની, કેવી રીતે બની, શું થયું, આ કોણ હતું ચલાવતું હતું, કોણ છે, બધું ખ્યાલ આવે. ના, એનો મને 7 વાગે મને જાણ થઈ.
તમને કેટલા વાગે આ જાણ? 7 વાગે તમને જાણ કોના થ્રુ જાણ?
કોઈ જેમ્સ નામનો છોકરો હતો, એનો ફોન આવ્યો મારી ઉપર કે અંકલ આવી રીતે એક્સિડન્ટ થઈ ગયો યક્ષનો વાસણા બેરેજ પાસે કે, એટલે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા.
એ કોણ, એ વ્યક્તિ કોણ છે?
એનો ભાઈબંધ જ છે યક્ષનો.
એ ઘટના સ્થળ ઉપર હાજર હતો?
આ બધા ઘટના ના, એ મને ખબર નથી કે હાજર હતો કે નહીં. એને એવો ફોન કર્યો કે અમે ઘટના સ્થળે હાજર છીએ, આ વસ્તુ બનાવ બની ગયો છે.
અચ્છા, આ નાના બાળકને આવી રીતના એક ભાડાની લાલચમાં ગાડી આપી દીધી તો તમે શું કહેવા માંગશો એના?
હું તો કે સદંતર ખોટું છે, આવી રીતે અપાય જ નહીં. કોઈકના છોકરાનો જીવ જોખમમાં મૂકવાની આ એક ક્યાં ખાલી નજીવા ભાડા માટે આવી રીતે કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો.
તમે પોલીસ ફરિયાદ નોંધાવશો?
સરકારને, પોલીસને વિનંતી કરું છું, આની ઉપર એક્શન લે અને કડકમાં કડક કાર્યવાહી કરે કે બીજી વાર કોઈ પણ વ્યક્તિ જોડે કે કોઈ પણ દીકરા દીકરી જોડે આ વસ્તુ ના બને, આ બનાવ ના બને. આવો
શું આના વિશે તમે પોલીસ ફરિયાદ કરશો ખરી?
કરશું જ અમે, કેમ ના કરીએ? એક બે પૈસાની 5 પૈસાની લાલચ માટે આ કોઈના છોકરાનો જીવ જોખમમાં મૂકી દેવાનો, આ કેટલા અંશે વ્યાજબી છે? સરકાર, પોલીસ આની પર સખ્ત એક્શન લે, કડક કાર્યવાહી કરે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.